અમેરિકાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રાનો ઉલ્લેખ કર્યો. ભારત જોડો યાત્રાએ મને અને દેશની રાજનીતિ બદલી નાખી, અમેરિકામાં બોલ્યા રાહુલ ગાંધી. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી હાલ અમેરિકાના પ્રવાસે છે, જે દરમિયાન તેમણે એક ઇન્ટરવ્યુમાં ભારત જોડો યાત્રાનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે આ યાત્રાએ રાજનીતિને જોવાનો મારો દ્રષ્ટિકોણ બદલી નાખ્યો છે. આનાથી મારા દેશવાસીઓને જોવાનો મારો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા બન્યા બાદ પ્રથમ વખત અમેરિકાની મુલાકાતે છે. આ દરમિયાન તેમણે અમેરિકાના ડલાસમાં યુનિવર્સિટી ઓફ ટેક્સાસમાં ઇન્ટરવ્યુ દરમિયાન ભારત જોડો યાત્રા વિશે વાત કરી હતી. યાત્રાને લઈને રાહુલ ગાંધીએ કહ્યું કે ભારત જોડો યાત્રાએ મને અને દેશની રાજનીતિ બદલી નાખી. રાહુલ ગાંધી 8 સપ્ટેમ્બરે અમેરિકા પહોંચ્યા હતા, જ્યાં તેઓ 10 સપ્ટેમ્બર સુધી પ્રવાસ પર રહેશે. આ દરમિયાન કોંગ્રેસના નેતાઓ, વિદ્યાર્થીઓ, પત્રકારો, ઉદ્યોગપતિઓ સહિત અનેક લોકો સાથે વાત કરશે. રાહુલ ગાંધી સાથેની મુલાકાત દરમિયાન ભારત જોડો યાત્રાને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો. તમે 4000 કિલોમીટરની યાત્રા કેવી રીતે કરી? તેના પર તેમણે કહ્યું, પહેલા એ જાણવું જરૂરી છે કે મેં આ યાત્રા શા માટે શરૂ કરી. રાહુલ ગાંધીએ જવાબમાં કહ્યું, મેં ભારત જોડો યાત્રા શરૂ કરી કારણ કે સંદેશા વ્યવહારના દરેક માધ્યમો બંધ હતા. સંસદ, મીડિયા, અમે કાયદાકીય વ્યવસ્થામાં દસ્તાવેજો લઈ જતા હતા, કંઈ થયું નથી.